સૂચનો સાથે વિગતો આપી હતી કે આવા આવા બનાવો બની રહ્યા છે. રાજ્ય સરકારે આજે આ બાબતે વિધાનસભામાં જાહેરાત કરી છે કે કાયદો બનાવી રહ્યા છે, ત્યારે અમે એને સહજ આવકારીએ છીએ અને ગુજરાતના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૌશિકભાઈ વેકરિયા કાયદા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. સામાજિક તમામ સંસ્થાઓ, તમામ સંગઠનો અને દરેક સમાજના લોકો પોતાની દીકરી, સુરક્ષિત દીકરી માટેના જે પ્રયાસો હતા એમાં આજે રાજ્ય સરકારે પહેલ કરી છે ત્યારે અમે એને આવકારીએ છીએ. 30 દિવસની અંદર કોઈ પણ જાતના સૂચનો રજૂ કરવા કે વાંધા રજૂ કરવા માટેનો જે સમય છે એની અંદર અમે સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે આપણને સૂચનો સરકારશ્રી સુધી પહોંચાડવા. શું સરકાર અત્યારે નિયમો બનાવી છે એની વિગત વરુણભાઈ અને પૂર્વિનભાઈ બંને આપશે.
નમસ્કાર મિત્રો, આજથી નવેક માસ અગાઉ ગુજરાતમાં Patidar આંદોલનકારીઓની ચિંતન શિબિરમાં નવેક જેટલા મુદ્દા સાથે, નવેક જેટલી માંગણી સાથે સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. એમાંની ઓનલાઈન ગેમિંગ, ગેમ્બલિંગ ઉપર પ્રતિબંધ સહિતની 7 જેવી માંગણીઓ ગુજરાતની સરકારે અને કેન્દ્ર સરકારે પૂર્ણ કરી દીધી હતી. આઠમી માંગણી ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારો આવે, મેરેજ રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો આવે, એ માંગણી ઘણા ટાઈમથી પેન્ડિંગ હતી. મુખ્ય આગેવાનો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ રેલી, ધરણા, જન સમર્થન સભા, જનજાગૃતિ અભિયાન જેવા કાર્યક્રમ અને સાથે સાથે સરકારના અલગ અલગ વિભાગો સાથે વાટાઘાટો સતત અમારે દિનેશભાઈ અને પૂર્વિનભાઈ સતત અહીંયા કૌશિકભાઈ સાથે સ્થાનિક હોવાના નાતે વાટાઘાટો કરી, અમારા પ્રતિનિધિ મંડળ સાથે અમે ગૃહમંત્રીશ્રીને મળ્યા અને સરકારે આજે આ કાયદામાં જે સુધારો લાવી રહી, સુધારાનો અભ્યાસ હજુ બાકી છે. જે પણ સુધારો આવશે એનો સર્વવ્યાપી અભ્યાસ કરીશું. સાથે સાથે સરકારે 30 દિવસ જેટલા સજેશનના, સૂચનના પણ સમય આપ્યા છે. 30 દિવસ સુધી અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ આગેવાનો પાસેથી અમે સૂચનો અને સલાહ પણ મગાવીશું અને સરકારમાં સબમિટ કરીશું. અને જે નવમો મુદ્દો છે એની વાત આપણે પછી કરીશું. એ મારો નવમો મુદ્દો સરકારશ્રી સમક્ષ માંગણી બાકી રહે, કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે એ મુદ્દે પણ અમે આટલા જ મક્કમ છીએ અને અમે ગુજરાતની જનતાને વિશ્વાસ આપીએ છીએ કે જેવી રીતે 8 મુદ્દા સોલ્વ કરીને લાયા એવી જ રીતે નવમો મુદ્દો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે એ મુદ્દે અમારી મુહિમ ચાલુ રહેશે. અને આગામી જે કાર્યક્રમો ગુજરાત વ્યાપી શું રહેશે, ગુજરાતમાંથી કેવી રીતે સૂચનો મગાવીશું એ મારા સાથી મિત્ર પૂર્વિનભાઈ પટેલ એની ડિટેલ માહિતી આપશે.
વરુણભાઈ, પહેલા હિન્દીમાં આપી દો.
પૂર્વિનભાઈ આવી જાઓ. અરે વરુણભાઈ, એક સવાલ છે.
પછી સવાલના જવાબ હું આપી દઉં.
હાલો.
જેને વન ટુ વન કરે અલગ કરજો ભાઈ. પેલા આ પૂરું કરો. ઓકે.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા જે બી સમાજ હિતમાં અને ગુજરાતમાં વસતા તમામ સમાજની દીકરીઓને, એટલે લાખો દીકરીઓ, હજારો પરિવારના પરિપ્રેક્ષમાં જે પણ નિર્ણય લીધો છે એ તમામ સામાજિક સંગઠનો, તમામ સમાજના લોકો વતી અમે એને સહર્ષ સ્વીકારીએ છીએ. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાય કે રાજ્ય સરકારે જે પણ અંદર અમને અત્યારે જે સમય મર્યાદા આપી છે સૂચનો માટેની, એ તો અમે કરવાના જ છીએ. અને અત્યારે આવનારા સમયમાં 8 તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે ગાંધીનગરની અંદર એસપીજી ગ્રુપ દ્વારા એક સંમેલન થવા જઈ રહ્યું છે. તમામ જુદા જુદા વિવિધ તાલુકા જિલ્લાઓમાં અમે સંમેલનો કરવાના છીએ. રાજ્ય સરકારે તો આપણા હિતમાં નિર્ણય લીધો છે, પણ સામાજિક આગેવાન તરીકે અમારા સંગઠન વતી અમારી પણ ફરજ છે કે સમાજની અંદર જાગૃતતા લાવવી. એટલે આગામી સમયની અંદર અત્યારે જે પણ જે સુધારા થયા છે, જે બી નવા સલાહ, જે બી સૂચનો મળ્યા છે એ અમે સમાજની વચ્ચે મૂકીશું. અને સાથે સાથે નજીકના દિવસની અંદર અમે જે રીતે 28/6/2025ના રોજ અમે જે ચિંતન શિબિર યોજી હતી, એવી જ રીતે ગાંધીનગરની અંદર એસપીજી ગ્રુપ અને પાસના જે અમારા મિત્રો છે, અમારી અધ્યક્ષતામાં તમામ જુદા જુદા સમાજના જે આગેવાનો છે એ લોકોએ જે બી આ લડાઈની અંદર સાથ સહકાર આપ્યો છે અને જેને રેલીઓ કાઢી છે, તમામ લોકોને અમે બોલાવવાના છીએ. ફરીથી એક બેઠક કરીશું. જે પણ રીતે કોઈ પણ જ્યારે ઠરાવ પસાર થતો હોય છે ત્યારે નાની મોટી ક્ષતિઓ હોય છે, એના વિશે જે પણ સુધારા છે, જે સૂચનો છે, તમામ સામાજિક આગેવાનોની સાથે રહીને અમે લઈશું અને આપની સમક્ષ અને રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરીશું. હાલ અમે આ વિષયને, આ નિર્ણયને અમે આવકારીએ.